મિત્રો, માવાના પેંડા ઘરે કેવી રીતના બનાવી શકાય એ આજે હું તમને બતાવીશ. આ ગાયના દૂધનો માવો છે અને જેટલો માવો હોય એની અડધી ખાંડ લેવાની છે. જો તમે મીઠું ખાતા હોય તો પોણા ભાગની ખાંડ લેજો અને પાણી ચાસણી લેવા માટે અને જાયફળ ભાવે તો જાયફળ અને એલચી. આવી રીતના જાડા લોયામાં તમારે ચાસણી લઈ અને ડાયરેક્ટ પેંડાનો ભૂકો નાખી દેવાનો છે અને ધીમા ગેસે ચલાવવાનું છે. જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી ફ્લેમ સાવ ધીમી રાખવાની છે. તમે જોઈ શકો છો, ધીમા ગેસે એકદમ પ્યોર રબડી જેવું થતું જાય છે અને જેમ જેમ ઘટ થાય એમ આપણે ઝડપથી ચલાવવાનું રહેશે, કેમ કે નીચે બેસવાની થોડી બીક લાગે. તમે જોઈ શકો છો, માવો ફૂલ વ્યવસ્થિત શેકાઈ ગયો છે અને ચાસણી પણ ઘાટી ઘાટી થઈ ગઈ છે મિક્સચર. હવે આને ઉતારી અને આપણે લોયાને ફરતે ચોંટાડી દેવાનો છે. આવી રીતના પહોળો કરી દેવાનું છે બધું મિક્સચરને, એટલે ઝડપથી ઠરી જાય. પછી આપણે આને કલાકથી 2 કલાકનો રેસ્ટ આપી દઈશું, એટલે એની મેળે જ તે પેડાનું મિક્સચર છે એ જામી જશે. તમે જોઈ શકો છો કે પેડાનો મિક્સચર જેવો આપણે માવો હતો એવો જ તે સુકાઈ ગયો છે. હવે આપણે એના ગોળ લુવા પાડી અને ઘીવાળી થાળી કરીને પેડા વાળવા માંડશું. પેડા વાળ્યા પછી પણ એને જામતા 3થી 4 કલાક થાય છે. તમે જોઈ શકો છો, પેંડા અસલ બાર જેવા જ બન્યા છે અને પ્યોર ગામડાનો માવો હોય એને શિયાળામાં પેંડા કેમ ના ભાવે? Thank you મિત્રો, આ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.